નવ એપ્રિલથી સાડત્રીસ દિવસ સુધી શનિનો ઉદય થશે, આ પાંચ રાશિઓને મળશે રેકોર્ડ બ્રેક સફળતા. હા મિત્રો, તમને જણાવી દઈએ કે કર્મના ફળ આપનાર શનિદેવ નવ એપ્રિલથી સાડત્રીસ દિવસ સુધી ઉદય પામવાના છે, જેની અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, શનિદેવના ઉદયને કારણે કેટલીક એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમની કૃપા શનિદેવના ઉદયથી આ સાડત્રીસ દિવસ સુધી કેટલીક રાશિઓ પર રહેશે. શનિદેવનો ઉદય થતાં જ કેટલીક રાશિઓ ધનવાન બનવા જઈ રહી છે. હા મિત્રો મિત્રો આ સમયગાળા દરમિયાન પાંચ રાશિઓમાં શનિદેવનો ઉદય લાભદાયક સાબિત થવાનો છે. હા મિત્રો, બારમાં શનિના ઉદય સાથે પાંચ રાશિવાળા લોકો માટે ભાગ્યના સિતારા પણ ઉદય પામવાના છે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવા જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારી રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચે મેજિસ્ટ્રેટ શનિ મીન રાશિમાં પહોંચી ગયો છે અને હાલમાં શનિ અસ્ત થઈ રહ્યો છે અને જલ્દી જ ઉદય થવા જઈ રહ્યો છે. મિત્રો, એપ્રિલના બીજા સપ્તાહમાં શનિનો ઉદય થવાનો છે. મિત્રો, કર્મના પરિણામો આપનાર શનિદેવનો ઉદય પાંચ રાશિના લોકોની ઘણી બધી સમસ્યાઓ દૂર કરશે, કારણ કે અસ્ત ગ્રહ અશુભ પરિણામ આપે છે. હા મિત્રો મિત્રો અમે તમને જણાવી દઈએ કે કર્મના ફળ આપનાર શનિદેવ અઠ્યાવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસના રોજ અસ્ત પામ્યા હતા અને લગભગ ચાલીસ દિવસ પછી નવ એપ્રિલે મીન રાશિમાં ઉદય પામશે. કર્મ પરિણામ આપનાર શનિદેવના ઉદયને કારણે તમારો ચંદ્ર પાંચ રાશિના લોકો માટે ચાંદીનો રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે નવ એપ્રિલના રોજ સવારે પાંચ વાગીને પાંચ મિનિટ મિનિટે શનિદેવ મીન રાશિમાં ઉદય પામશે, જે આખા સાડત્રીસ દિવસ સુધી શનિદેવ મહારાજના ઉદયમાં રહેવાથી તમને ઘણી મદદ કરશે. તો મિત્રો, ચાલો જાણીએ કે કર્મના દાતા શનિદેવના ઉદયથી તમને શું ફાયદો થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં છાયા પુત્ર શનિદેવ મહારાજને સાચા હૃદયથી ગાળો આપો અને વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી છાયા પુત્ર શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. નંબર એક, કર્ક. કર્ક રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ મીન રાશિમાં શનિદેવના ઉદયને કારણે કર્મના પરિણામો આપનાર શનિદેવ મહારાજની કૃપા તમારા પર વરસી રહી છે.
નવ એપ્રિલ બે હજાર પચીસથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ રાશિમાં શનિ સાતમા અને આઠમા ઘરનો સ્વામી બનીને નવમા ઘરમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભાગ્યનો પૂરો સાથ મળી શકે છે. હા મિત્રો, શનિદેવ મહારાજના આશીર્વાદના કારણે તેઓ સાડત્રીસ દિવસ સુધી તમારા પર આશીર્વાદ વરસાવવાના છે, જેના કારણે હવે તમારા ઘરમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. તેથી આ સમયે તમારી કાર્યશૈલી સુધરી જશે. હા મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી તમારા નવા લોકો સાથે સંબંધ વધશે, જેનાથી તમારી વિચારવાની શૈલી બદલાશે, તમારામાં ઉચ્ચ વિચારો આવશે. તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમને સમાજમાં માનસન્માન અને પ્રતિષ્ઠા મળશે. તમે સામાજિક વર્તુળમાંથી પણ ઘણા લોકોની મદદ કરશો, જેના કારણે લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. સાથે જ એવા લોકો કે જેઓ તેમના વિવાહિત જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેઓ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, આ સ્થિતિ સામાન્ય રહેશે. લગ્ન જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. લક્ષ્મી માતાના આશીર્વાદ પણ તમારા પર રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કર્મના ફળ આપનાર શનિદેવના આશીર્વાદ મળતા જ જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યાની શોધ કરી રહ્યા છે તેમને લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. તેમના લગ્ન આ સમયે નિશ્ચિત થઈ શકે છે. હા મિત્રો, લગ્ન સંબંધી સમસ્યાઓ તેમના ઘરમાં સમાપ્ત થઈ શકે છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે જે લોકો તેમના પ્રેમ સંબંધમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે, તેમના સંબંધો મજબૂત થશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા તમારા પર બની રહેશે. તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ શાનદાર રહેશે. તમારા મનમાં આધ્યાત્મિકતા ઉત્પન્ન થશે, જેના કારણે ભગવાન તમને તણાવમુક્ત જીવન જીવશે. તમારા ઘરમાં સ્તોત્રો, શુભ કાર્યો થશે, પરિવારો આવતા જતા રહેશે, શનિદેવ હશે, આશીર્વાદ રહેશે. હા મિત્રો, શનિદેવ મહારાજ સાડત્રીસ દિવસ સુધી ઉદય પર રહેશે અને કર્ક રાશિવાળા લોકોને ઘણો લાભ આપશે. નંબર બે, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો માટે શનિ નવ એપ્રિલથી સાડત્રીસ દિવસ સુધી ઉદયમાં રહેશે અને તમારી કુંડળીના ત્રીજા અને ચોથા ભાવનો સ્વામી હશે અને પાંચમા ભાવમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં આ રાશિના પાંચમા ભાવમાં શનિના ઉદયને કારણે તમને દરેક ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે સાથે ઘણો આર્થિક લાભ પણ મળી શકે છે.
ચાલીસ દિવસ પછી શનિના મહાન ઉદયને કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ દસ્તક આપશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિની દિનદશાને કારણે તમને દરેક ક્ષેત્રમાં બમ્પર લાભ મળી શકે છે. આ કારણે વૃશ્ચિક રાશિના લોકો રાજાઓ જેવું જીવન જીવશે. શનિ તમારા પર તેના આશીર્વાદ વરસાવશે, જેનાથી તમારા સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. આ સમયે તમે તમારા કાર્ય અને વ્યવસાયમાં વિશેષ પ્રગતિ જોઈ શકો છો. બિઝનેસમેનની વાત કરીએ તો માતા લક્ષ્મીના આશીર્વાદથી બિઝનેસ જગત સાથે જોડાયેલા લોકોને સારો ફાયદો થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેઓને તેમના વ્યવસાયમાં ઘણો ફાયદો થશે. ભાગીદારીમાં વેપાર કરતા લોકોને પણ ફાયદો થશે. તેમના વ્યવસાયમાં આ સમયે ખૂબ પ્રગતિ થશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો આ સમયે તેમની પોસ્ટના ટ્રાન્સફરને લઈને ચિંતિત હતા, તેમના ટ્રાન્સફરની શક્યતાઓ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના કામ સરળતાથી થઈ જશે, જેનાથી તેમનો તણાવ ઓછો થશે. તમારા પિતા સાથે પણ આ સમયે તમારા સંબંધો સારા રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી આ સમયે તમને ભાગ્યનો સાથ મળશે. સાથે જ તમારું અટકેલું કામ પૂરું થઈ શકે છે અને જે લોકો આ સમયે લોન લેવાનું કે આપવાનું વિચારી રહ્યા છે તેમને સરળતાથી લોન મળી શકે છે. પરંતુ મિત્રો, લોન લેતી વખતે કે આપતી વખતે તમારા પરિવારના વડીલ સભ્યોની સલાહ જરૂર લો, જેથી તમે તમારા પરિવારના સભ્યો પાસેથી જરૂરી માહિતી મેળવી શકો. જો આપણે પારિવારિક જીવન વિશે વાત કરીએ તો તમારું પારિવારિક જીવન આનંદ અને આનંદથી ભરેલું હશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમયે જે પણ લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમના સંતાન થવાની સંભાવના છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારા પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા રહે. હા મિત્રો, આ સમયનો સદુપયોગ કરો. નંબર ત્રણ, મકર. તમને જણાવી દઈએ કે નવ એપ્રિલથી શનિ સાડત્રીસ દિવસ સુધી ઉદય કરશે અને મકર રાશિના લોકો માટે આદરનું વરદાન સાબિત થશે. આ રીતે મીન રાશિમાં શનિદેવનો ઉદય થવાથી મકર રાશિના લોકોને શનિદેવ મહારાજના આશીર્વાદ મળવા લાગશે. આ શનિ તમારી કુંડળીના પહેલા અને બીજા ઘરનો સ્વામી છે અને શનિનું સંક્રમણ તમારા ત્રીજા ઘરમાં થવાનું છે. મિત્રો, આ ઘરમાંથી વ્યક્તિનો સંચાર અને પ્રવાસ ગણવામાં આવે છે. આ ઘરમાંથી લેખન પણ ગણવામાં આવે છે.
આ ઘરમાં બિરાજમાન શનિદેવનું તમારા પાંચમા, નવમા અને બારમા ભાવ પર પાસું રહેશે, જેના કારણે આ રાશિના લોકો માટે શનિનું આ રાશિ પરિવર્તન ખૂબ જ સારું રહેશે. આ સમયે તમને ઘણી બધી ખુશીઓ મળશે, જે તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. માતા લક્ષ્મી તમારા પર આશીર્વાદ વરસાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો પોતાના માતાપિતા સાથે કોઈ વાતને લઈને મતભેદ કરતા હતા, તેમની સ્થિતિ માતા લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થઈ જશે. સંબંધો સારા રહેશે. તમે પણ કોઈ મોટા પ્રોજેક્ટનો હિસ્સો બની શકો છો અને અમે તમને જણાવી દઈએ કે તમને નવા ક્લાયન્ટ્સ અને બિઝનેસમાં ભાગીદારીની તકો પણ મળી શકે છે. ઉપરાંત, જો તમારો વ્યવસાય રિયલ એસ્ટેટ, મિલકત અને સ્થાવર મિલકત સાથે સંબંધિત છે, તો તમે સારો નફો મેળવી શકો છો. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમને આ તમામ ક્ષેત્રોમાંથી લાભ મળશે. માતા લક્ષ્મી પ્રભુ નારાયણની ખાસ કૃપા તમારા પર છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો તેમની આર્થિક સ્થિતિને લઈને તણાવનો સામનો કરી રહ્યા હતા, તેમનો તણાવ સમાપ્ત થઈ જશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો, જ્યારે બેરોજગારોને રોજગાર મળશે અને ઘણી ખુશીઓ મળશે. હા મિત્રો, તમને તમારા માતાપિતા તરફથી પણ પૂરો સહયોગ મળશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો તેમના સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની પરેશાનીઓનો અંત આવશે. માતા લક્ષ્મીની કૃપાથી તેમના જીવનમાં ખુશીઓ આવશે. હા મિત્રો, ચાલીસ દિવસ પછી શનિનો વધતો ચરણ તમને લાભ જ આપશે. હા મિત્રો, સાડત્રીસ દિવસ સુધી તમે શિક્ષાદાતા શનિદેવ મહારાજની છાયામાં રહેશો. હા મિત્રો, તમે રહેવાના છો. નંબર ચાર, મિથુન. મિથુન રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે શનિના ચાલીસ દિવસ પછી શનિ સેટ પરથી ઉગતા જ શનિદેવ મહારાજ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવાનું શરૂ કરી દેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો માટે શનિ આઠમા અને ભાગ્ય ઘરનો સ્વામી છે અને હવે તમારા દસમા ઘરમાં શનિનું સંક્રમણ થવા જઈ રહ્યું છે. મિત્રો, આ વ્યક્તિના કર્મનું ઘર છે અને આ ઘરમાં બેઠેલા શનિની તમને દ્રષ્ટિ થશે.
શનિદેવનું આ સંક્રમણ બારમા ભાવ, ચોથા ભાવ અને સાતમા ભાવમાં થવાનું છે, જેના કારણે મિથુન રાશિના લોકો માટે શનિદેવનું આ સંક્રમણ ખૂબ જ સારું રહેવાનું છે, જેના કારણે માતા લક્ષ્મી તમારા પર પોતાની કૃપા વરસાવશે, જેના કારણે તમારો સમય ઘણો સારો રહેશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર પડવાની છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ દસ્તક દેવાની છે. હા મિત્રો, તમને માતા લક્ષ્મીની કૃપા મળશે અને માતા લક્ષ્મીની કૃપાથી તમને ભાગ્યનો પણ પૂરો સાથ મળશે. જે લોકોને આર્થિક સમસ્યા છે, દેવી લક્ષ્મી આ દિવસોમાં તમારા પર આશીર્વાદ વરસાવશે અને તમને એ પણ કહેશે કે તમારી આર્થિક પરેશાનીઓ ક્ષણભરમાં સમાપ્ત થવા જઈ રહી છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની ટ્રેન પાટા પર પાછી આવવાની છે. હા મિથુન રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે તમારો તણાવ ઓછો થશે. તમારા અંગત જીવનમાં ચાલી રહેલી પરેશાનીઓનો અંત દેવી લક્ષ્મીના આશીર્વાદથી થશે. મિત્રો, અમે તમને જણાવીએ કે શનિદેવનો ઉદય મિથુન રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થશે. હા મિત્રો, મિથુન રાશિના લોકોને કહેવું ખોટું નહીં હોય કે નવ એપ્રિલથી સાડત્રીસ દિવસ સુધી શનિનો ઉદય થશે અને તમને આશીર્વાદ આપશે. વરસાદ પડશે, જેથી આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે. હા મિત્રો, અંક પાંચ, તુલા. તમને જણાવી દઈએ કે નવ એપ્રિલે શનિની ચાલમાં પલટો આવવાને કારણે તમને બમ્પર લાભ મળશે. હા મિત્રો, આ રીતે તમારા પર શનિદેવની કૃપા વરસશે, જે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. આ સમયે તમારા ઘરમાં કોઈ ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળશે. શનિની ચાલ ઉલટી થવાથી તમને કર્મના ફળ આપનાર શનિદેવની કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓ પણ આ સમયે એટલે કે ચાલીસ દિવસના શનિ પછી સમાપ્ત થઈ જશે. તમારું જીવન સેટિંગથી ઉદય તરફ બદલાશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવનો મીન રાશિમાં અસ્ત થવાથી અને તમારા છઠ્ઠા ભાવમાં શનિ હોવાના કારણે તુલા રાશિના લોકો માટે આ સમય શુભ રહેશે. હા મિત્રો, તેમને અચાનક નાણાકીય લાભ અને પ્રમોશનની તકો મળી શકે છે. શનિના ઉદયને કારણે તમને માત્ર લાભ જ મળશે, તેથી આ સમયે તમારું ભાગ્ય ચમકી શકે છે.
તેની સાથે આવક પણ વધી શકે છે. નોકરિયાત લોકોને નોકરીની નવી તકો મળી શકે છે અને આ સમય દરમિયાન તમે કામ અથવા વ્યવસાય માટે મુસાફરી કરી શકો છો. આ સમયે તમે ધાર્મિક અને શુભ કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. તે જ સમયે તમારી કારકિર્દીમાં પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ્સ શરૂ થઈ શકે છે. આ સિવાય આ સમય આર્થિક દૃષ્ટિએ પણ લાભદાયી રહેશે, સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે અને પરિવારમાં સુમેળ રહેશે. શનિદેવનો ઉદય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. આ સમય દરમિયાન ફળ આપનાર શનિદેવ મહારાજ તેમના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, શનિદેવનો ઉદય થતાં જ તમારો રાજયોગ શરૂ થઈ જશે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, શનિદેવના ઉદય સાથે તમારું ભાગ્ય વધવા જઈ રહ્યું છે. આ સમયગાળા દરમિયાન તમારા સપના સાકાર થવાના છે. મિત્રો, નવ એપ્રિલથી સાડત્રીસ દિવસ સુધી શનિદેવ મહારાજની કૃપા તમારા પર બની રહેવાની છે. હા મિત્રો, તો મિત્રો, આ બધી ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર શનિદેવનો આશીર્વાદ આ પાંચ રાશિઓ પર રહેવાનો છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયના જય શનિદેવ મહારાજ લખો, વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, તમારો આભાર.